ગોવિંદે તે તથા પ્રોતમ યો ભક્ત ભક્તિ વ ભક્તિ પ્રચિતે દહદે સર્વ પાપાની યુગાંદર્ય નીર્યો તથા. અથવા ગોવિંદ નામનો ભક્તિપૂર્વક તથા વગર ભક્તિએ જો નામ સ્મરણ કરવામાં આવે તો જેમ પ્રલય અગ્નિ બધું જ નષ્ટ કરી નાખે છે, તેવી જ રીતે આ ભગવાન શ્રી કૃષ્ણનું નામ મનુષ્યના સમસ્ત પાપોને નષ્ટ કરે છે. જે પણ વ્યક્તિ તેની ઇન્દ્રિયોને વગર કોઈ કારણે દેવધાન રહિત અખંડ પ્રેમલક્ષણા ભક્તિ ચિત્તમાં ઉદય કરીને અને જેના આચરણથી પ્રસન્નતા પ્રાપ્ત કરે એ જ વ્યક્તિનો પરમ ધર્મ છે અથવા શુદ્ધ ભક્તિ માટે ભક્તિ કરવી જોઈએ. પુત્ર, ધન, યશ, કીર્તિ, દુઃખ નિવૃત્તિ માટે નથી. આવી ભક્તિ સ્વરૂપ આનંદ અને મનુષ્યના ચિત્ત સ્વાભાવિક આનંદ પ્રદાન કરે છે અને આ જ વાતનું વર્ણન શ્રી હરિ ભક્તિ વિલાસમાં કરવામાં આવ્યું છે. આવી અખંડ પ્રેમ લક્ષણો ભક્તિ આપણા મનમાં માત્ર એકાદશીનું વ્રત કરવાથી અને ભક્તિભાવથી ગોવિંદના નામનો જાપ કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તેની સાથે જ તે એકાદશીના દિવસે ભગવાન શ્રી ગોવિંદનું સ્મરણ કરીને પૂજા કરે છે અને એકાદશી ભક્તિમય કાર્યમાં વધુને વધુ ખર્ચવી જોઈએ. પરંતુ આ એકાદશી આપણા પૂર્વજોને મોક્ષના માર્ગ પર લઈ જવાની ક્ષમતા પણ ધરાવે છે. તે ઇન્દિરા એકાદશી છે જે ખૂબ જ ટૂંક સમયમાં આવી રહી છે, જે ચાતુર્માસ અને પિતૃપક્ષના પવિત્ર સમયમાં આવે છે. જે વ્યક્તિ આ ઇન્દિરા એકાદશી તિથિનું પાલન કરે છે તેના તમામ પાપો નાશ પામે છે અને જો તેમના કોઈ પૂર્વજનો નર્ગલોકમાં પતન થયું છે તો તેઓ પણ મુક્ત થઈને ભક્તિ માર્ગે આગળ વધે છે. ઇન્દિરા એકાદશીના દર્શન કરવાથી વ્યક્તિ પુણ્ય તો કમાય છે જ, પરંતુ આ એકાદશીની વિશેષતા એ છે કે તે પિતૃપક્ષમાં આવે છે. તેથી જો તમે તમારા પ્રિયજનોના ઉદ્ધાર માટે કંઈક વિશેષ કરવા માંગતા હોવ તો તેનું મહત્વ વધુ વધી જાય છે. તો તમારે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને આ એકાદશીનું અવલોકન કર્યા પછી તેને પુણ્ય ફળ તમારા પૂર્વજોને અર્પણ કરવું જોઈએ. તેમના માટે આનાથી મોટું સૌભાગ્ય અને પુણ્ય કાર્ય બીજું કંઈ હોતું નથી. અને આ પવિત્ર એકાદશી આ વર્ષે 28 સપ્ટેમ્બર 1924 શનિવારના દિવસે, આ દિવસે બ્રહ્મા મુહૂર્તનો સમય છે સવારે 4:44થી. આ એકાદશીનું વ્રત કર્યા પછી તમારે તેનું પારણ બીજા દિવસે એટલે કે 29 સપ્ટેમ્બરના રોજ કરવાનું છે અને પારણાનો સમય હશે 6:29થી 10:17 સુધી. જો તમે એવું સાંભળ્યું છે કે એકાદશી 27 તારીખે પણ છે, તો વાસ્તવમાં એકાદશી તિથિનો પ્રારંભ ભલે થઈ રહ્યો છે 27 તારીખે શુક્રવારે બપોરે 1:20 પર અને તેની પુણ્યતિથિ થઈ રહી છે 28 શનિવારના દિવસે બપોરે 2:49. પરંતુ 27 તારીખે આ એકાદશી સૂર્યોદય પછી શરૂ થાય છે, તેથી જ આ એકાદશીનું પાલન આપણે બીજા દિવસે એટલે કે 28 તારીખે કરી રહ્યા છે. હિન્દુ વૈદિક કેલેન્ડર અનુસાર નવી તિથિનું પાલન સૂર્યોદય સાથે શરૂ થતી માનવામાં આવે છે, તેથી આપણે આ વખતે 28 સપ્ટેમ્બરે એકાદશી મનાવવાની છે. ચાલો હવે જોઈએ કે ઇન્દિરા એકાદશીનો પાલન કરવાની વિધિ શું છે. તો જુઓ, આ એકાદશી ખાસ કરીને પિતૃપક્ષમાં આવે છે અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિના પૂર્વજ એકાદશીના દિવસે મૃત્યુ પામ્યા હોય તો પણ એકાદશીના દિવસે તેમણે શ્રાદ્ધ ન કરવું જોઈએ, કારણ કે એકાદશીના દિવસે પિતૃઓ પણ અન્નયુક્ત ભોજનનો શિકાર કરતા નથી. તેથી જ જેમના પૂર્વજોએ એકાદશીના દિવસે પોતાના દેહનો ત્યાગ કર્યો હોય તેમણે દ્રોદશીના દિવસે શ્રાદ્ધ કરવો જોઈએ. હવે પ્રશ્ન એ આવે છે કે એકાદશીના દિવસે શું કરવું જોઈએ? તો આ એકાદશીને જેટલી ગંભીરતાથી નિહાળી શકીશું તેટલા વધુ લાભ આપણા પૂર્વજોને મળી શકે છે. તેથી આ એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત વખતે સવારે ઉઠવાનો પ્રયાસ કરો. સ્નાન વગેરે કરીને તમારા ઘર અથવા મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરો, મંગળા આરતી કરો અથવા તેમના ઓનલાઈન દર્શન કરો. ત્યારબાદ ભગવાન સામે તમારા હાથમાં ગંગા જળ લઈને આ એકાદશીના વ્રતનો સંકલ્પ લો. સંકલ્પ લઈને ભગવાનને પ્રાર્થના કરો કે હે પરમાત્મા shri krishna, હું તમારી પ્રસન્નતા માટે આ એકાદશીનો ઉપવાસ કરવા જઈ રહ્યો છું. કૃપા મને તમારા ચરણમાં લઈ લો અને મારા પૂર્વજોને પણ તમારી ભક્તિ પ્રદાન કરો. આ પ્રમાણે સંકલ્પ લીધા પછી તુલસીજીની પ્રદક્ષિણા કરો. તુલસીના છોડને જરૂર હોય તેટલું પાણી ચઢાવો અને તુલસીદેવીની ઓછામાં ઓછી 3 પ્રદક્ષિણા કરો. તેની સામે બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરો, એટલે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે. આ એકાદશી પર તમે જેટલું વધારે જાપ કરશો તેટલું વધુ ફળ તમને મળશે. તેથી યાદ રાખો કે આ એકાદશી પર તમે હરે કૃષ્ણ મહામંત્રના ઓછામાં ઓછા 16, 25 અથવા 32 જપ કરો. આખા દિવસ દરમિયાન તમે શ્રીમદ ભાગવત અથવા ભગવત ગીતાનો અભ્યાસ કરી શકો છો અને એકાદશીના દિવસે ઉપવાસ કરવામાં આવે છે, જેમાં આપણે ઘઉં, કઠોળ, ચોખા, વગેરેનું સેવન કરતા નથી. કેટલાક લોકો એકાદશી પર સંપૂર્ણ નિર્જલ ઉપવાસ કરે છે. કેટલાક લોકો તેને એકાદશીના પ્રસાદ સાથે રાખે છે. જો તમને લાગે કે તમારે દૂધ, ફળો અને ફળોનો રસ અથવા એકાદશીનો પ્રસાદ લેવાની જરૂર છે તો તમે લઈ શકો છો. બીજા દિવસે પારણાના નિર્ધારિત સમયની અંદર કોઈ લાયક બ્રાહ્મણ અથવા વૈષ્ણવને તમારા ઘરે બોલાવો, તેને ભગવાનને ચઢાવવામાં આવેલ ભોજનનો પ્રસાદ ખવડાવો. પછી તમારી ક્ષમતા મુજબ થોડું દાન કરો, દક્ષિણા આપો. ભગવાનને આ એકાદશીનું ફળ ભગવાનને અર્પણ કરો અને પછી આ એકાદશીનું પારણ જાતે કરો. ભગવાનને ચઢાવવામાં આવેલ ભોજનનો પ્રસાદ લો અને આ રીતે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ઇન્દિરા એકાદશીનું પાલન કરો. જો કોઈ વ્યક્તિના પૂર્વજો અકાળે મૃત્યુ પામ્યા હોય અથવા તેને અનિચ્છનીય જન્મ મળ્યો હોય તો પણ તેમનો ઉદ્ધાર આ એકાદશીનું વ્રત કરવાથી થાય છે. આ વિષય પર એક અત્યંત સુંદર પૌરાણિક કથા પણ છે, પરંતુ તેને સાંભળવા માટે તમારે આ Divines Tales Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને સૂચના સૌપ્રથમ પ્રાપ્ત કરવા માટે નોટિફિકેશન પણ ઓલ કરી શકો, કારણ કે આની પર જ અમે સંપૂર્ણ ઇન્દિરા એકાદશીની વ્રત કથા લઈને આવી રહ્યા છે. તો ચાલો આવનારી પિતૃપક્ષ વિશેષ ઇન્દિરા એકાદશીને અનુસરવા માટે તૈયાર થઈએ, જેના દ્વારા તમે સરળતાથી પિતૃઓને ઉચ્ચતમ ગતિ પ્રાપ્ત કરવામાં મદદ કરી શકો અને તેમને ભગવાન શ્રી હરિની ભક્તિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરી શકીએ. તુલસીના છોડને જરૂર હોય તેટલું પાણી ચઢાવો અને તુલસીદેવીની ઓછામાં ઓછી 3 પ્રદક્ષિણા કરો. તેની સામે બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરો. મિત્રો, એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરવા કમેન્ટ બોક્સમાં તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પિતૃદેવો ભવ ચોક્કસ લખજો અને આ વિડિયો તમારા મિત્ર અને સગા સંબંધીઓને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ એકાદશી પર્વનો લાભ મેળવી શકે. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.